જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક એવા પ્રાચીન ચમત્કારી મંદિરની વાત કરવાના છીએ જેનો મહિમા અપરંપાર છે, જેનો ઇતિહાસ ખૂબ પ્રાચીન અને રોચક છે, જેનો પરચો મોગલ બાદશાહ ઔરંગઝેબે પણ જોયો હતો, જ્યાં પ્રધાનમંત્રી મોદીજી અને ઉદ્યોગપતિ મુકેશ અંબાણી પણ પરિવાર સહિત નિયમિત હાજરી આપે છે. તો ચાલો વાત કરીએ વૈષ્ણવોના શ્રદ્ધાસ્થાન શ્રી કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપ શ્રીનાથજીના મંદિરની, જે રાજસ્થાનના નાથદ્વારામાં આવેલું છે. આ મંદિરમાં જન્માષ્ટમીની રાત્રે 12 વાગે 21 તોપોની સલામી અપાય છે. એવું કહેવાય છે કે આ મંદિરના અન્નના કોઠારમાંથી જો એક પણ ચોખાનો દાણો લઈને તિજોરીમાં મૂકવામાં આવે ને, તો 7 પેઢીઓ સુધી ધન ખૂટતું નથી. કહેવાય છે કે આ મંદિરમાં રોજ 125 મણ ભાતનો ભોગ ધરવામાં આવે છે અને ક્ષેત્રના વનવાસીઓ એનો પ્રસાદ રોજ ગ્રહણ કરે છે. અંબાણી પરિવારની આ મંદિર પર પેઢીઓથી ખૂબ શ્રદ્ધા છે. શ્રી ધીરુભાઈ અંબાણી પણ પોતાની સફળતાનો યશ અને શ્રેય નાથદ્વારાના શ્રીનાથજીને આપતા હતા. મુકેશ અંબાણીજી પણ કોઈ પણ નવું કામ શરૂ કરતા પહેલા શ્રીનાથજીના આશીર્વાદ લેવા જરૂરથી પહોંચે છે. એમના પુત્ર અનંતની સગાઈની વિધિ પણ નાથદ્વારા મંદિરમાં જ થઈ હતી. 17મી સદીમાં મોગલ બાદશાહ ઔરંગઝેબના આક્રમણથી બચાવવા માટે શ્રીનાથજીની મૂર્તિને રાજસ્થાનના નાથદ્વારા લાવવામાં આવી હતી. કહેવાય છે કે 1672માં વલ્લભાચાર્ય અને એમના શિષ્યોએ મૂર્તિ નાથદ્વારામાં સ્થાપિત કરી હતી. શ્રીનાથજીના ચમત્કારોની વાતો ઘણી પ્રચલિત છે. એમાંથી એક પ્રસંગ મોગલ બાદશાહ ઔરંગઝેબનો છે. તો ચાલો આજે એ પ્રસંગ સાંભળીએ અને શ્રીનાથજીનો જય જયકાર કરીએ. તો મિત્રો, વાત 17મી સદીની છે, જ્યારે મોગલ બાદશાહ ઔરંગઝેબને સૂચના મળી કે રાજસ્થાનના નાથદ્વારામાં શ્રીનાથજીનું ભવ્ય મંદિર છે, જ્યાં ખૂબ ધન અને ઝવેરાતનો ખજાનો છે. ઔરંગઝેબે તો તરત આદેશ આપ્યો કે મંદિર તોડી નાખો, ખજાનો લૂંટી લો અને દિલ્હી લઈ આવો. ઔરંગઝેબ પોતે સેના લઈને રાજસ્થાન ગયો અને નાથદ્વારા મંદિરે પહોંચ્યો.
જેવો એ ગર્ભગૃહમાં પ્રવેશ્યો, એક અજબ ઘટના બની. શ્રીનાથજીની મૂર્તિમાંથી એક પ્રખર દિવ્ય પ્રકાશ નીકળ્યો અને ઔરંગઝેબની આંખોનું તેજ જતું રહ્યું. ઔરંગઝેબ આંધળો થઈ ગયો. આ જોઈને ઔરંગઝેબના ઘણા સૈનિકો તો ત્યાંથી ભાગી ગયા. ઔરંગઝેબ જમીન પર પડી ગયો. એને દિલ્હી લઈ જવામાં આવ્યો અને ત્યાં નિષ્ણાંત વૈદ હકીમોએ એની ખૂબ સારવાર કરી, પણ એની આંખોનું તેજ પાછું ન જ આવ્યું. બધા જ ચિંતિત થઈ ગયા. આ વાતની જ્યારે ઔરંગઝેબની માતાને ખબર પડી ત્યારે એ ખૂબ ચિંતિત થયા અને એ શ્રીનાથજીની માફી માંગવા માટે નાથદ્વારા પહોંચ્યા. ત્યાં જઈને એમણે શ્રીનાથજી ભગવાનની માફી માંગી અને કહ્યું, હે પ્રભુ, મારા દીકરાથી ભૂલ થઈ ગઈ છે, એને માફ કરો. અને એમણે શ્રીનાથજીના ચરણોમાં એક અમૂલ્ય હીરો પણ ભેટ ધર્યો. થોડા જ દિવસોમાં ઔરંગઝેબની આંખોની રોશની પાછી આવી ગઈ અને ઔરંગઝેબ પોતે શ્રીનાથજીની માફી માંગવા માટે, પશ્ચાતાપ કરવા માટે નાથદ્વારા પહોંચ્યો. ત્યાં એણે મંદિરની સીડીઓ અને મંદિરની ચોખટ પોતાની દાઢીથી સાફ કરી. આજે પણ ઔરંગઝેબની માતાએ અર્પણ કરેલો હીરો શ્રીનાથજીની દાઢી પર શોભે છે. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા નવા વિડિયો આપ સુધી તરત પહોંચી શકે. અને હા, કોમેન્ટમાં જય શ્રીનાથજી જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.